હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું હેનલ પટેલ કાના કિચનમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે મોલ્ડ વગર ઈડલીના મિની ઈડલી બનાવી લઈશું, જે બાળકો માટે તો ખૂબ જ એવી લાભદાયી છે અને ઇન્સ્ટન્ટ બની જતી હોય છે. તો ચાલો આપણે મિની ઈડલીની રેસીપીની શરૂઆત કરી લઈએ. તો ઇન્સ્ટન્ટ મિની ઈડલી બનાવવા માટે અહીંયા મેં 1.5 કપ જેટલો સોજી લીધો છે. આ સોજી તમે મોટો જે આવે છે એ પણ લઈ શકો છો અને નાનો સોજી જે આવે છે એકદમ લોટ જેવો એ પણ તમે લઈ શકો છો. તો અહીંયા મેં 1.5 કપ જેટલા માપથી સોજી લીધેલું છે અને 1 કપ જેટલું ખાટું દહીં લીધેલું છે. જો ખાટું દહીં ના હોય તો તમે લીંબુનો રસનો પણ ઉપયોગ કરી શકો છો. તો આ રીતે બંને વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આ ઇડલી ફક્ત ને ફક્ત 10થી 15 મિનિટમાં જ તૈયાર થઈ જતી હોય છે અને ઘરમાં મોલ્ડ ના હોય ઇડલીના તો પણ તમે આસાન રીતે, સરળ રીતે હું આજે વિડીયોમાં બતાવીશ એ રીતે તમે પણ ઇડલી બનાવી શકો છો. એ પછી અહીંયા થોડું થોડું પાણી એડ કરતા જવાનું છે અને એકદમ સ્મૂથ એવું બેટર આપણે તૈયાર કરી લેવાનું છે. તો આ રીતે સારી રીતે મિક્સ કરતા જવાનું છે કે વચ્ચે ગાંઠા કે એવું કંઈ પણ ના રહે અને એકદમ સારી રીતે મિક્સ થઈ જાય એટલે આપણે બેટરને ચેક કરી લેવાનું છે કે બેટર તમે જોઈ શકો છો એની કન્સિસ્ટન્સી હજી મને ઘટ લાગે છે એટલે મેં થોડું પાણી એડ કર્યું છે. કેમ કે 5થી 7 મિનિટ પછી જે સોજીનો જે ભાગ છે સોજી આપણી ફૂલવા લાગશે અને બેટર હજી પણ ઘટ થવા લાગશે, એટલે થોડું એવું પાણી એડ કરીને હવે બેટર પરફેક્ટ છે. તો આ રીતે આપણે થોડીવાર માટે 5થી 7 મિનિટ માટે રેસ્ટ આપી લઈશું. તો 5થી 7 મિનિટ પછી તમે જોઈ શકો છો જે સોજીનો જે ભાગ છે કેટલો બેટરની અંદર ફૂલી ગયો છે. તો આ રીતે એકદમ પરફેક્ટ એવું બેટર સાથે તમે બનાવશો તો ખૂબ જ સરસ એવી એકદમ સોફ્ટ એવી ઇડલી બનીને તૈયાર થઈ જશે. તો આ રીતે બેટર જે છે એકદમ ઘટ્ટ જ રાખવાનું છે, વધારે પડતું પાણી એડ નથી કરવાનું. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે અને સારી રીતે બેટરને ફરીથી મિક્સ કરી દેવાનું છે. તો આ રીતે ઘટ બેટર સાથે ઇડલી બનાવશો તો એકદમ સરસ એવી ઇડલી બનીને તૈયાર થઈ જશે. તો હવે આપણે એનું પરફેક્ટ માપ લઈશું. તો આ રીતે મેં અહીંયા પિંચ એવો ખાવાનો સોડા લીધો છે, જે તમે ચપટીથી માપો તો 3 ચપટી જેટલો સોડા થાય છે. એની ઉપર થોડું એવું પાણી એડ કરી દેવાનું અને મિક્સ કરી લેવાનું. જો સોડા ના હોય તો તમે ઈનો પણ એડ કરી શકો છો. ઈનો આપણે 1 ચમચી જેટલો એડ કરવાનો છે. તો હવે તમે જોઈ શકો છો બેટર કેટલું સરસ એવું ફ્લફી અને ફૂલવા લાગ્યું છે. તો આ રીતે એકદમ જાળીવાળું બેટર બનીને તૈયાર થઈ જશે. હવે ઘરમાં રહેલી આ રીતે કોઈ પણ કાણાવાળી પ્લેટ કે પછી સ્ટીમરની પ્લેટ લઈ લેવાની છે. જો આ રીતે હોલવાળી કાણાવાળી પ્લેટ ના હોય તો તમે પ્લેન પ્લેટમાં પણ ઇડલી બનાવી શકો છો. હવે આ રીતે ટેબલ સ્પૂન, એક જ ટેબલ સ્પૂન ઇડલીનો બેટર એડ કરીને આ રીતે મિની ઇડલીનો આપણે શેપ આપી દેવાનો છે. તો તમે જોઈ શકો છો, ઇન્સ્ટન્ટ ફટાફટ આ રીતે એક પ્લેટ ઇડલી બાળકો માટે તમે લંચમાં તો જલ્દીથી બનાવી શકો છો અને એ પણ સોજીની બનશે એટલે ખૂબ જ એવી હેલ્ધી પણ રહેશે. તો આ રીતે મેં અહીંયા સ્ટીમરમાં પાણી પણ ગરમ કરી લીધું છે અને પ્લેટને આ રીતે આપણે મૂકી દેવાની છે. 10 મિનિટ પછી આપણે ચેક કરી લઈશું કે મિની ઇડલી આપણી કેવી થઈ છે. આ ઇડલી તમે ચટણી કે સાંભાર સાથે પણ એન્જોય કરી શકો છો. તો 10 મિનિટ થઈ ગયા પછી તમે ઇડલી જોઈ શકો છો કે કેટલી સરસ ફૂલવા લાગી છે. તો આ રીતે હવે આપણે પ્લેટને સ્ટીમરમાંથી બહાર કાઢી લેવાની છે. આ ઇડલીની એક બેચ થતાં લગભગ 10 મિનિટ જેટલો ટાઈમ લાગતો હોય છે. હવે જે જોઈન્ટ ઇડલી છે એમાં આપણે આ રીતે કટ કરીને નીચેથી આ રીતે આસાનીથી ફટાફટ તમે 2થી 3 મિનિટ માટે ઠંડી થવા દેશો તો એકદમ સરળતાથી નીકળી જશે. અને તમે એનું પડ પાછળનું જોઈ શકો છો કે છેક પાછળ સુધી પણ જાળી થઈ છે અને એકદમ ફ્લફી અને પોચા રૂ જેવી ઇડલી બનીને આપણી તૈયાર થઈ ગઈ છે. તો હવે આ રીતે બધી જ મિની ઇડલીને મેં આ રીતે કાઢી લીધેલી છે. તો હવે આપણે એક પેનમાં એના ઉપર તડકો તૈયાર કરી લઈશું. તો આ રીતે તેલ ગરમ કરી દેવાનું છે. તલ, એ પછી મીઠા લીમડાના પાન અને તીખા 3 મરચાં લીધા છે. જો બાળકો ખાવાના હોય તો મરચાં તમે મોડા પણ લઈ શકો છો અને મરચાંને સ્કીપ પણ કરી શકો છો. તો તેલ ગરમ થઈ ગયું છે. તો હવે એની અંદર આપણે અડધી ટેબલ સ્પૂન જેટલી રાઈ એડ કરી દેવાની છે. એ પછી આ રીતે પીંચ એવી હિંગ એડ કરી દેવાની છે અને જે આપણે ત્રણેય વસ્તુ લીધેલી છે, તલ, મરચાં અને લીમડો, એ પણ એડ કરીને મીડિયમ ગેસની ફ્લેમ પર સાતડી દેવાની છે. મરચાં જે છે એ થોડા કૂક થઈ જાય એટલે જે આપણી ઈડલી જે છે, મિની ઈડલી આપણે તૈયાર કરેલી, એ બધી જ આપણે એડ કરી દેવાની છે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય અને જોતાં જ ખબર પડી જાય કે કેટલી સોફ્ટ અને કેટલી સ્પોન્જી અને ખૂબ જ એવી સુપર આપણી ઈડલી બનીને તૈયાર થઈ ગઈ છે. એટલે આ બેસ્ટ ઉપાય છે કે ઇન્સ્ટન્ટ જો તમારી પાસે પણ બાળકોના લંચમાં કંઈ પણ ના એડ કરી શકો તો આ રીતે ઈડલી જરૂરથી બનાવીને આપજો. બાળકો પણ ખુશ થઈ જશે અને ખૂબ જ સરસ એવી ટેસ્ટી બનીને તૈયાર થઈ જશે. અને ઉપરથી લીલા સમારેલા ધાણા પણ એડ કરી દેવાના છે. તો ઈડલી આપણી ગરમા ગરમ તૈયાર છે. આ ઈડલીને ચટણી સાથે તો ખાવાની ખૂબ જ સરસ એવી મજા આવતી હોય છે. તો તમે જોઈ શકો છો, જે આપણે વઘાર કર્યો છે ઈડલીમાં બધી જ જગ્યાએ સારી રીતે કોટિંગ થઈ ગયું છે. તો હવે આપણે ગરમા ગરમ ઈડલીને પ્લેટિંગમાં સર્વ કરી લઈએ. તો મેં અહીંયા ઈડલી માટે નારિયેળની જે ચટણી બનાવી છે, જે સાઉથ ઇન્ડિયન ચટણી આવે છે એ રીતે બનાવી છે. તમે આ ચટણી પણ બનાવી શકો છો, સાંભાર જોડે પણ એન્જોય કરી શકો છો. તો ઈડલી તમે જોઈ શકો છો કે કેટલી ફ્લફી અને અંદરથી પણ તમે જુઓ કે એકદમ જાળીદાર અને ખૂબ જ સરસ એવી બની છે. તો એકવાર જરૂરથી આ રેસીપી તમે પણ ટ્રાય કરજો કે ઈડલીના મોલ્ડ વગર એકદમ સરસ રીતે મિની ઈડલી કેવી રીતે બને છે. અને ટ્રાય કરીને જરૂરથી મને કમેન્ટ બોક્સમાં જણાવજો કે આજની મારી રેસીપી તમને કેવી લાગી. અને હા, મારો વિડીયો જોતા અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી જઈને સબસ્ક્રાઈબ કરીને નીચે આપેલા Bell icon પર પ્રેસ કરજો, જેથી અવનવી વાનગીઓના રેસીપીના નોટિફિકેશન તમને જલ્દીથી મળતા રહે. ચલો, મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you for watching.